સુરતમાં ગુનાખોરીના બનાવો સતત વધી રહ્યા છે, ત્યારે માતા પિતા માટે લાલ બત્તી સમાન કિસ્સો ડિંડોલી વિસ્તારમાં સામે આવ્યો છે. ફૂટપાથ પર રહેતો એક શખ્સ બે બાળકોને આંતરીને રેલવે ટ્રેક નજીક લઈ ગયો હતો, જેમાં એક બાળક સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચર્યું હતું. આ બનાવ મામલે ફરિયાદ નોંધાતા પોલીસે આરોપીની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે. 7 અને 8 વર્ષના બે સગા ભાઈઓ ગત તારીખ 25 સપ્ટેમ્બરના રોજ બપોરના સમયે વડાપાઉં ખાવા માટે ઘરેથી નીકળ્યા હતા. વડાપાઉં ખાઈને પરત ફરતી વખતે ડિંડોલી બ્રિજ નજીક એક અજાણ્યો ઇસમ તેમને મળ્યો હતો અને આરોપીએ બંને બાળકોને ચોકલેટ અને વડાપાઉંની લાલચ આપીને પટાવ્યા ફોસલાવ્યા હતા અને ડિંડોલી ખાતેના રેલવે ટ્રેક પાસે લઈ ગયો હતો અને બે ભાઈઓ પૈકી મોટા ભાઈ 8 વર્ષના બાળક સાથે અમાનવીય કૃત્ય આચર્યું હતું. કૃત્ય પૂરું થયા બાદ નરાધમે પકડાઈ જવાની બીકે બંને બાળકોને એક સાથે ચાકુ બતાવી ધમકી આપી હતી કે જો આ વાતની જાણ પરિવાર કે પોલીસને કરશે તો જાનથી મારી નાખવામાં આવશે. ત્યારબાદ નરાધમ સ્થળ પરથી ભાગી છૂટ્યો હતો. ડરી ગયેલા બંને બાળકોએ ઘરે જઈને હિંમત કરીને પરિવારજનોને સમગ્ર ઘટનાની જાણ કરી હતી, જેથી પરિવારે તત્કાલ ડિંડોલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. આ બનાવની ગંભીરતા જોતા ડિંડોલી પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી હતી અને પોક્સો કાયદાની કલમો હેઠળ ગુનો નોંધ્યો હતો અને બદકામ કરનાર નરાધમ ગુનેગાર સુનિલ ઉર્ફે લોખંડિયા ખરેની ધરપકડ કરી હતી. આ નરાધમ ફૂટપાથ પર રહે છે અને બેકાર હોવાનું પોલીસને જાણવા મળ્યું હતું. તો પોલીસે ગણતરીના કલાકોમાં આવા હવસખોર આરોપીની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
ડિંડોલી પોલીસ સ્ટેશનમાં તારીખ 1/10/2025ના રોજ એક પોક્સો એક્ટ અને બીએનએસની કલમ હેઠળ એક ગુનો દાખલ થયેલો છે. આ ગુનાની વિગત એવી છે કે ફરિયાદીશ્રીએ એમાં ફરિયાદ જાહેર કરેલી છે અને એમનો એક પુત્ર, આશરે 10 વર્ષની એની ઉંમર હતી, એ અને એનો એક મિત્ર, એટલે એના પુત્રનો જે મિત્ર હતો એ આશરે 11 વર્ષની ઉંમર હતી. એ બંને ડિંડોલી વિસ્તારમાં એક જગ્યાએ વડાપાઉં ખાઈ અને પાછા જઈ રહ્યા હતા. એ દરમિયાન એમને એક અજાણ્યો ઈસમ મળેલો હતો અને એને આ બે બાળકોને એવું કહેલું હતું કે તમે મારી જોડે આવો, તમને હું ચોકલેટ આપીશ, ચોકલેટ ખવડાવીશ, એમ કરી અને એને લાલચ આપી અને બંને બાળકોને લઈ ગયેલો હતો અને આ બંને બાળકો ઉપર સેક્સ્યુઅલ એસોલ્ટ કરેલો હતો, જે અનુસંધાને આ ગુનો દાખલ થયેલો હતો. જે તે વખતે આ ગુનો અનડિટેક્ટ હતો, એટલે કે જે આરોપી હતો આઈડેન્ટિફાઈ થયેલો નહોતો. ત્યારબાદ તપાસ દરમિયાન જે પુરાવા એકત્રિત કરવામાં આવેલા અને જે સીસીટીવી ફૂટેજ ચેક કરવામાં આવેલા હતા, જેમાં આરોપી આઈડેન્ટિફાઈ થયેલો હતો. સ્થાનિક પોલીસની જે તપાસ ટીમ જે છે એમણે આરોપીને લઈ અને એની પૂછપરછ કરી અને એની ગુનાની કબૂલાત કરી અને બીજા પણ જે પુરાવા એકત્રિત થયેલા, જે આધારે આરોપી સુનિલ ઉર્ફે લોખંડિયા ખરે એનું રહેવાનું છે 11 ચેતનનગર, નવાગામ, ડિંડોલી. એની ઉંમર 22 છે. એમની ધરપકડ કરી અને કાયદેસર કાર્યવાહી હાથ ધરેલ છે. તપાસ દરમિયાન આ આરોપીનો ગુનાહિત ઇતિહાસ પણ જણાઈ આવેલ છે, જેમાં એક 2019માં એક ખૂનનો ગુનો દાખલ થયેલ છે. તેના સિવાય સચિન પોલીસ સ્ટેશનમાં એટેમ્પ્ટ ટુ મર્ડરનો ગુનો દાખલ થયેલ છે અને લિંબાયત પોલીસ સ્ટેશનમાં એક મોટરસાયકલ થેફ્ટનો પણ ગુનો દાખલ થયેલ છે. એમ આમ આ આરોપીના વિરુદ્ધમાં ગુનાહિત ઇતિહાસ છે. હાલમાં આરોપીની ધરપકડ કરી અને આગળની કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
જે બાળક હતું, આરોપી સાથે કઈ કોન્ટેક હતું, કઈ ઓળખમાં હતા જે બાળકને લઈ ગયો?
નહીં, આ જે વિક્ટીમ જે છે, એટલે કે ફરિયાદીનો દીકરો જે છે એ અને એનો મિત્ર ત્યાં જતા હતા. તો આ જે આરોપી હતો એમાં કોઈ જ એમની ઓળખાણ કોઈ પણ પ્રકારની હતી નહીં, પણ બાળકો નાના હતા, એટલે કે 10 અને 11 વર્ષની ઉંમરના હતા અને એમને ચોકલેટની લાલચ આપી અને આમનો જે લાભ લઈ અને એની ઉપર સેક્સ્યુઅલ એસોલ્ટ કરેલો છે. એટલે અગાઉ કોઈ પરિચિતમાં હતા એ નથી.